એક અઠવાડિયા પહેલા એટલે કે આઠ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે વિક્રમ ઠાકોરનું એક ગુજરાતી ફિલ્મ આવે છે ભોળાનો ભગવાન, અને આ ફિલ્મ એક અઠવાડિયાની અંદર એટલે કે છ જ દિવસની અંદર એટલા બધા રૂપિયાની કમાણી કરી ચૂક્યું છે કે જે સાંભળી અને ખરેખર તમારા બધાના પગ નીચેથી જમીન ખસી જવાની છે. તો હા યાર, કેમ છો? ફરી એક વખત સ્વાગત છે તમારા બધાયનું આજના આપણા આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે તમે સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે વિક્રમ ઠાકોરનું એક ખૂબ જ સુપરહિટ મૂવી ચાલી રહ્યું છે ભોળાનો ભગવાન, અને આ પિક્ચર હું પણ અમારા પાટણની અંદર ત્રણ દિવસ પહેલાં જ જોઈને આવ્યો છું ને ખરેખર આ ફિલ્મ તમે એકવાર જોશો ને તો તમે પણ વિક્રમ ઠાકોરના દીવાના હશો તોય દીવાના થઈ જવાના છો. આ યાર ફિલ્મ ખૂબ સારું એવું ફિલ્મ બનાવ્યું છે ભોળાનો ભગવાન. આની અંદર જે વિક્રમ ઠાકોરે કૃષ્ણ ભગવાન દ્વારકાધીશનો જે રોલ કર્યો છે અને જે આની અંદર ગીતો છે ને જે ફાઇટ છે અને જે બધા સીનો છે એ ખરેખર ખૂબ જોવા લાયક છે. અને તમે પણ તમારા ફેમિલી, તમારા પરિવાર સાથે બેસી અને આ સાતમ આઠમના દિવસોની અંદર, આ દ્વારકાધીશના પવિત્ર દિવસોની અંદર થિયેટરની અંદર એકવાર જોવા જરૂરથી જજો, કારણ કે એટલી બધી ટિકિટ પણ હોતી નથી, ફક્ત દોઢસો રૂપિયા હોય છે અને તમે આ ફિલ્મનો ખૂબ જ આનંદ ઉઠાવી શકો છો તમારા પરિવાર સાથે. તો જરૂરથી એકવાર દ્વારકાધીશનું આ જે મસ્ત મજાનું ફિલ્મ ભોળાનો ભગવાન વિક્રમ ઠાકોરે બનાવ્યું છે એ ફેમિલી સાથે જોવા જજો. અને અત્યારે આપણને સોશિયલ મીડિયા થકી એ સમાચાર મળી રહ્યા છે કે વિક્રમ ઠાકોરનું આ ફિલ્મ એક જ અઠવાડિયાની અંદર એટલે કે છ જ દિવસની અંદર પચાસથી સાઠ લાખ રૂપિયાની અર્નિંગ કરી ચૂક્યું છે. પચાસથી સાઠ લાખ રૂપિયા આ પિક્ચર આ થોડા જ દિવસોની અંદર. હજી તો બધા લોકોની અંદર હવે ખબર પડી રહી છે કે વિક્રમ ઠાકોરનું આ પિક્ચર ભોળાનો ભગવાન રિલીઝ થયું છે અને બધાય જે ગુજરાતના થિયેટર ઘરો છે, જે બધાય સિનેમા ઘરો છે, બધાય હાઉસફુલ જ પડ્યા હોય છે. જ્યારે તમે જાઓ ત્યારે વિક્રમ ઠાકોરનું આ ફિલ્મ ગુજરાતની અંદર અત્યારે વનવે ચાલી રહ્યું છે અને વિક્રમ ઠાકોર ગુજરાતનો સુપરસ્ટાર હતો, અત્યારે છે અને ભવિષ્યની અંદર પણ વિક્રમ ઠાકોર જેવો બીજો સુપરસ્ટાર કોઈ બની શકવાનું નથી, કારણ કે એમને જે મહેનત કરી છે, જે ત્રીસ ત્રીસ વર્ષ, પાંત્રીસ પાંત્રીસ વર્ષથી તેઓ ગુજરાતની અંદર જે ફિલ્મ બનાવતા આવી રહ્યા છે એવા ફિલ્મો કોઈ બનાવતું નથી. અને ખરેખર આપણા ગુજરાત માટે એક ગૌરવની વાત છે કે વિક્રમ ઠાકોર ઠાકોર સમાજનો તો ગૌરવ છે, સાથે સાથે આપણા ગુજરાતનું પણ ગૌરવ છે, કારણ કે જે સિનેમા ઘરોની અંદર, જે થિયેટરોની અંદર જે બીજા મૂવીઓ લાગેલા હતા, જે સાઉથના મૂવીઓ લાગેલા હતા, જે સૈયારા છે, જે દેવગન ને બીજા ઘણા બધા ફિલ્મો હતા, વિક્રમ ઠાકોરનું જ્યારે ફિલ્મ આવ્યું ત્યારે બધાય ફિલ્મોના જે મોટા મોટા પોસ્ટરો હતા, જે મોટા મોટા કાર્ડ ને બધું જે પોસ્ટર લગાવેલા હતા એ બધા ઉતારી દેવામાં આવ્યા અને બધી જગ્યાએ વિક્રમ ઠાકોરના જે આ ભોળાનો ભગવાન પિક્ચર છે એ બધી જગ્યાએ એ એના પોસ્ટર લગાવી દેવામાં આવ્યા અને ગુજરાતની જનતાએ પણ ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ ફિલ્મને વધાવ્યું છે અને વિક્રમ ઠાકોરનું આ ફિલ્મ જોવા જઈ રહ્યા છે. તો તમે પણ એકવાર જરૂરથી જજો અને છ દિવસની અંદર જે તેઓએ ચાળીસથી પચાસ લાખ રૂપિયા, જે પચાસથી સાઠ લાખ જેટલી જે અર્નિંગ કરી છે, એનાથી પણ ખૂબ વધારે થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું. અને ઠાકોર સમાજનો આપણો આ વિક્રમ ઠાકોર આખા ગુજરાતની અંદર ખૂબ જ એક ટોપ લેવલ ઉપર જાય હજી એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીશું. અને તમે પણ જરૂરથી જાજો અને કોમેન્ટની અંદર તમારામાંથી જે લોકોએ જોયું હોય એ જરૂરથી જણાવજો કે વિક્રમ ઠાકોરનું તમારામાંથી કેટલા લોકોએ આ ફિલ્મ જોયું છે. તો મિત્રો, આગળ પણ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી રહેજો. અને બધા મિત્રોને આ દ્વારકાધીશની જન્માષ્ટમીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તમારા બધાના જીવનની અંદર દ્વારકાધીશ ખૂબ ખુશીના દિવસો લઈને આવે એવી જ પ્રાર્થના કરીશું. જય દ્વારકાધીશ.